લાંબા સમયના વિરામ બાદ કાલાવડ શહેર અને તાલુકામાં વરસાદની ધમાકેદાર બેટીંગ જોવા મળી હતી. ગાજવીજ અને વીજળીના કડાકા ભડાકા સાથે જોરદાર વરસાદ વરસ્યો હતો. તાલુકાના જસાપર, નેકાવા, રાજસ્થલી, શેષાંગ, આણંદપર, નાના વડાલા, મોટા વડાળા, બેડિયા સહિત અનેક ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદની ધમાકેદાર એન્ટ્રી જોવા મળી હતી. સતત વરસાદ પડતા એક કલાકમાં સરેરાશ 1 ઇંચ કરતાં વધુ વરસાદ પડ્યો હતો. ખેડૂતોને ખેતરોમાં પાક ઉપર વરસાદ પડતા જ જગતના તાતમાં જાણે ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. અત્યાર સુધીમાં અંદાજે 2 ઇંચ જેટલો વરસાદ પડી જવા પામ્યો છે. વરસાદ પડતા જ ખેડૂતોમાં ખુશી જોવા મળી હતી. વરસાદી પાણી જાણે કાલાવડની બજારોમાં પણ ફરી વળ્યા હતા. એક તરફ ગણપતિ વિસર્જન તો બીજી તરફ વરસાદ પડતા જ ગણપતિ મંડળોમાં પણ ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. વરસાદ પડતા વાતાવરણમાં પણ અચાનક ઠંડક પ્રસરતા લોકોને ગરમીમાંથી રાહત મળી હતી.